આપનું નામ?
નમસ્તે, ભાર્ગવ ચૌહાણ, રાજકોટ મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
અ, શું કહેશો, આજરોજ એક અ, જિલ્લા શિક્ષણ અધિકારી ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, શું વિગત છે?
જ્યારે આપણને સૌને ધ્યાનમાં છે, અત્યારે ગરમીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે પૂરા ગુજરાત રાજ્યભરમાં એટલી ગરમી પડી રહી છે કે ઘણા બધા રોગો થાય છે, ઘણી બધી માણસોને તકલીફો થાય છે. ત્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે જે વિદ્યાર્થીઓ છે એને આ હીટવેવથી કોઈ પ્રોબ્લેમ ના થાય, નુકસાન ના થાય કે એમના સ્વાસ્થ્યમાં કોઈ પ્રોબ્લેમ ના થાય, એના માટે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે રાજકોટ ડીઓ સાહેબ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં દરેક શાળાઓનો સમય સાતથી અગિયાર, સવારે સાતથી અગિયાર રાખવાની એક સૂચના આપવામાં આવી છે અને બપોર પછીની જે શિફ્ટ છે એને કેન્સલ કરવાનું કહેવામાં આવ્યું છે. તેમ છતાં ઘણી ખરી શાળાઓમાં જાણે ડીઓ સાહેબના પરિપત્રથી કાંઈ ફેર જ નથી પડતો અને અગાઉ પણ આવું ઘણી વખત બની ચૂક્યું છે. જ્યારે ડીઓ સાહેબ દ્વારા કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવે છે ત્યારે જે ખાનગી શાળાઓ છે એ પોતાની મનમાની ચલાવી રહી છે, પોતાની રીતે જેમ કરવું હોય તે રીતે નિયમનો ઉલાળો કરીને પોતાની રીતે જે સમય રાખવો હોય તો કાંઈ પણ ડીઓ સાહેબના પરિપત્ર હોય તો એનું ઉલ્લંઘન કરે છે. તો આવી શાળાઓ સામે કાર્યવાહી થાય અને ખાસ કરીને જ્યારે આ ગરમીની સિઝન છે, જ્યારે આ હીટવેવ અત્યારે થઈ રહ્યો છે અને એમાં પણ સૌરાષ્ટ્રમાં રાજકોટ એ ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી ઉપર હીટવેવ થાય છે, તો જે વિદ્યાર્થીઓ સાથે જો કંઈ નુકસાન થશે, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યમાં કંઈ છેડા થશે તો આના જવાબદાર કોણ? તો એ માટે આજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાજકોટ મહાનગર દ્વારા અમે ડીઓ સાહેબને એક આવેદનપત્ર પાઠવી રહ્યા છીએ અને જે આવી શાળાઓ છે એની સામે ત્વરિતપણે કાર્યવાહી કરવામાં આવે અને એનો જે સમય છે એમાં ફેરફાર કરવામાં આવે અને જે આવી શાળાઓ નિયમનું પાલન નથી કરતી એને પણ એક નોટિસ ફટકારવામાં આવે એ અમે સ્પષ્ટપણે માંગ કરીએ છીએ.
Do સાહેબ આની ઉપર કાર્યવાહી કરશે કે શું? એનું કારણ છે કે મોટા ભાગની સ્કૂલો ભાજપના નેતાઓની છે, તો ડીઓ સાહેબ આની ઉપર કાર્યવાહી કરશે?
હા, જો ડીઓ સાહેબ દ્વારા કોઈ કાર્યવાહી, અમે ડીઓ સાહેબને બે દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ, જો ડીઓ સાહેબ દ્વારા કોઈ પણ આ આ વિષયને લઈને જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનો કરશે, જેની સંપૂર્ણ જવાબદારી ડીઓ સાહેબની રહેશે.
આપનું નામ?
નમસ્તે, ભાર્ગવ ચૌહાણ, રાજકોટ મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
અ, શું કહેશો, આજરોજ એક અ, જિલ્લા શિક્ષણ અધિકારી ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, શું વિગત છે?
જ્યારે આપણને સૌને ધ્યાનમાં છે, અત્યારે ગરમીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે પૂરા ગુજરાત રાજ્યભરમાં એટલી ગરમી પડી રહી છે કે ઘણા બધા રોગો થાય છે, ઘણી બધી માણસોને તકલીફો થાય છે. ત્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે જે વિદ્યાર્થીઓ છે એને આ હીટવેવથી કોઈ પ્રોબ્લેમ ના થાય, નુકસાન ના થાય કે એમના સ્વાસ્થ્યમાં કોઈ પ્રોબ્લેમ ના થાય, એના માટે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે રાજકોટ ડીઓ સાહેબ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં દરેક શાળાઓનો સમય સાતથી અગિયાર, સવારે સાતથી અગિયાર રાખવાની એક સૂચના આપવામાં આવી છે અને બપોર પછીની જે શિફ્ટ છે એને કેન્સલ કરવાનું કહેવામાં આવ્યું છે. તેમ છતાં ઘણી ખરી શાળાઓમાં જાણે ડીઓ સાહેબના પરિપત્રથી કાંઈ ફેર જ નથી પડતો અને અગાઉ પણ આવું ઘણી વખત બની ચૂક્યું છે. જ્યારે ડીઓ સાહેબ દ્વારા કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવે છે ત્યારે જે ખાનગી શાળાઓ છે એ પોતાની મનમાની ચલાવી રહી છે, પોતાની રીતે જેમ કરવું હોય તે રીતે નિયમનો ઉલાળો કરીને પોતાની રીતે જે સમય રાખવો હોય તો કાંઈ પણ ડીઓ સાહેબના પરિપત્ર હોય તો એનું ઉલ્લંઘન કરે છે. તો આવી શાળાઓ સામે કાર્યવાહી થાય અને ખાસ કરીને જ્યારે આ ગરમીની સિઝન છે, જ્યારે આ હીટવેવ અત્યારે થઈ રહ્યો.